નમસ્કાર. સતત ત્રીજા દિવસે ઘટી ગયો સોનાનો ભાવ. જાણો 22 અને 24 કેરેટ સોનું કેટલું થયું સસ્તું. લગ્નની મોસમ ચાલી રહી છે. આવી સ્થિતિમાં જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના અને ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજે તમારા માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. તમને જણાવી દઈએ કે આજે સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. મંગળવારે 10 જૂનના રોજ દિલ્હીમાં 22 અને 24 કેરેટ સોનાના ભાવમાં ફરી મોટો ઘટાડો જોવા મળ્યો છે. આજે દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 89,690 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ 97,830 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જ્યારે મુંબઈ, બેંગ્લોર, હૈદરાબાદ અને ચેન્નઈ જેવા શહેરોમાં 24 કેરેટ સોનું 97,680 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,540 પર છે. આ સાથે જો વાત કરીએ ગુજરાતના અમદાવાદ, સુરત અને રાજકોટમાં, તો આ શહેરોમાં આજે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 10 ગ્રામ સોનું 97,730 રૂપિયા પર છે. તેવી જ રીતે 22 કેરેટ સોનાનો ભાવ 89,590 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. ખરેખર લગ્નની મોસમ દરમિયાન સોનાના ભાવમાં ઝડપી ઉથલપાથલ જોવા મળી રહી છે. નિષ્ણાંતો કહે છે કે વેપાર યુદ્ધના પરિબળોને કારણે સોનાના ભાવમાં વધઘટ થતી રહી છે. ધન્યવાદ.